નમસ્કાર મિત્રો, ગુજરાત તરફ એક ભયંકર વાવાઝોડું આવી રહ્યું છે. પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં વાવાઝોડું ત્રાટકવાને લઈને તારીખો સાથે મોટી આગાહી કરી છે. કઈ તારીખોમાં આ વાવાઝોડું ગુજરાતને અસર કરશે તેની માહિતી આપી છે. સાથે જ આ વાવાઝોડું ક્યાં ટકરાશે તે અંગે પણ સંપૂર્ણ જાણકારી આપી છે. તો આ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, જેથી કરીને તમને વરસાદ અને વાવાઝોડાને લગતા તમામ સમાચાર મળતા રહે. અરબી સમુદ્રમાં એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે. આ સંદર્ભમાં હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા એક મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં તોફાનની શક્યતા છે. પરેશ ગોસ્વામીએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે આ સિસ્ટમ એકવીસ તારીખે લો પ્રેશરમાં પરાવર્તિત થઈ ચૂકી છે, જેમાં એક મજબૂત લો પ્રેશર બન્યું છે. તેથી અરબી સમુદ્રનું વર્તમાન તાપમાન તોફાનની રચના માટે અનુકૂળ છે, જેનો અર્થ એ છે કે હવે વાવાઝોડું આવવાની સંપૂર્ણ શક્યતા છે. અરબ સાગરમાં વાવાઝોડું બનવાના પરિબળો સક્રિય થયા છે. આ સાયકલોન જો બનશે તો વર્ષ બે હજાર ત્રેવીસના બિપોરજોય વાવાઝોડાના ટ્રેક પર ચાલી શકે છે. આ સંજોગોમાં તે સૌરાષ્ટ્ર, કચ્છ કે પાકિસ્તાનના દરિયાકાંઠે પહોંચી શકે છે. નિષ્ણાંતોનું માનવું છે કે આ અન્ય સાયકલોનની સરખામણીએ વધુ શક્તિશાળી બનવાની શક્યતા ધરાવે છે. પરેશ ગોસ્વામીના મતે વાવાઝોડું બનવાની શક્યતા વધી રહી છે અને જો વાવાઝોડું બનશે તો તેનું નામ શ્રીલંકા દ્વારા આપવામાં આવશે, જેમાં આ વાવાઝોડાને શક્તિ નામ આપવામાં આવશે. જોકે હાલમાં જે ગતિવિધિ જોવા મળી રહી છે તે મુજબ ચક્રવાત બનવાની શક્યતા વધી રહી છે. જો ચક્રવાત રચાય છે તો તે બિપોરજોય જે ટ્રેક પર આગળ વધી રહ્યું હતું તે ટ્રેકને અનુસરી શકે છે, જેમાં ભારે વરસાદની અસર આ ચક્રવાતના કારણે પણ જોવા મળી શકે છે.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.